પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વારાણસીને આપશે વિકાસની ભેટ. કાશીમાં તેર હજાર કરોડથી વધારેની વિકાસ પરિયોજનાઓનું કરાવશે શુભારંભ અને શિલાન્યાસ. શેરડીનું સમર્થન મૂલ્ય ત્રણસો ચાલીસ પ્રતિ ક્વિન્ટલ કરવાના કેબિનેટના નિર્ણયથી ખેડૂતોમાં ઉત્સાહ. સરકારે પ્રદર્શનકારીઓને શાંતિ બનાવી રાખવા માટે કરી અપીલ. કહ્યું, ખેડૂતોની સમસ્યાઓના નિરાકરણને લગતી ચર્ચા માટે સરકાર હંમેશા તૈયાર. રાયસીના ડાયલોગની નવમી આવૃત્તિનો આજે છેલ્લો દિવસ. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર એક પેનલમાં શાંતિ અને સુરક્ષા અંગે કરશે ચર્ચા. અર્થવ્યવસ્થાને લઈને આવ્યા સારા સમાચાર. વૈશ્વિક રોકાણ સલાહકાર ફર્મ જેફરીઝે બે હજાર સત્યાવીસ સુધી ભારતને વિશ્વની ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનવાનું વ્યક્ત કર્યું અનુમાન. હવામાન વિભાગે આગામી રવિવાર સુધી પૂર્વોત્તર અને પૂર્વીય ભારતમાં અલગ અલગ સ્થળો પર વરસાદની સંભાવના વ્યક્ત કરી. આવનારા દિવસોમાં દિવસના તાપમાનમાં વધારો થવાની છે શક્યતા. જામનગર મહાનગરપાલિકાનું એકસો બાર કરોડ ઓગણસાઠ લાખનું બજેટ કરાયું મંજૂર. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, આધુનિક ઓડિટોરિયમ સહિતના વિવિધ વિકાસ કામો માટે જંગી રકમની જોગવાઈ. તો ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ચોથા ટેસ્ટની શરૂઆત. સિરીઝમાં બે એકથી આગળ રહેલી ભારતીય ટીમ સિરીઝ જીતવાના ઈરાદે ઉતરશે મેદાનમાં.